તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે થર્ટી ડે બ્લોગ ચેલેન્જનો બારમો દિવસ ને આપણે આજે ટ્રેક્ટરમાં રોટાવેટર જોડાવી ને એમાં હાંકવાનું છે. અને જો દાંતી હાંકી નાખી હતી. તો કરી દીધું છે આપણે ખેતરમાં રોટાવેટર હાંકવાનું ચાલુ. તો રોટાવેટર આખા ખેતરમાં હંકાઈ ગયું છે. રોટાવેટર હાંકીને પછી આપણે કરી દીધું દાંતી હાંકવાનું ચાલુ. તો ફાઇનલી બપોરના ચાર વાગી ગયા છે ને હવે આપણે પાછું આમાં એક ગણ મારવાની છે દાંતીની. તો હાલો કરી દે ચાલુ ટ્રેક્ટર હાંકવાનું. છોડાવીને રોટાવેટર જોડાઈ લીધું છે ને હવે આપણે હાંકવાનું છે રોટાવેટર. આખા ખેતરમાં રોટાવેટર હાંકી નાખ્યું છે અને પછી આ બાજુ છોડાવી અને ટ્રેક્ટર મૂકી દીધું છે. અને આ બાજુ છોટું જો એકલો એકલો ભાગ ખાય છે. લાય ભાઈ લાય, શું શું કરી દઉં? એક જ દઈશ તું પકડ, હાલે ફોન પકડ. હા હાલે રાખ, હાલ નથી જોતું. સાંજ પડી છે ને આપણે નાહી લીધું છે અને આજે છે નવરાત્રીનો ત્રીજો દિવસ અને આપણે જવાનું છે ગામમાં. અને બસ જો છોટું એમ કે પચાસ વાળી નોટ લાવે. આપણે આ જાર ઊભીને વાઢવાનું ચાલુ કરવાનું છે એટલે આપણે જો ટ્રેક્ટરમાં કટર ફિટિંગ કરી નાખ્યું છે. તો ફાઇનલી આપણે ગામમાં પહોંચી ગયા છે નવરાત્રી જોવા માટે. તો ફાઇનલી આપણે મઢે આવતા હતા પગે લાગવા અને આપણા કાકા પણ આપણે હારે આવ્યા હતા. આપણે ચોકમાં આવતા રહ્યા છે ને ફોટા પાડવાનું ચાલુ છે અત્યારે ભાઈબંધનું.